નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું ઝાલા રીતિબા શ્રી RH Kotak primary સ્કૂલમાંથી આપનું સ્વાગત કરું છું. કેમ છો બધા? આજે આપણે ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 3, ભારતમાં રાષ્ટ્રવાદ, આ ઇતિહાસ વિભાગનો પાઠ છે. ભારતમાં રાષ્ટ્રવાદ ક્યારે ફેલાણો? પહેલાં તો રાષ્ટ્રવાદ એટલે શું? તો કે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના, એને કહેવાય રાષ્ટ્રવાદ. આપણા દેશમાં અંગ્રેજો આવ્યા હતા, જેણે આપણા દેશને પાયમાલ કરી નાખ્યું. આપણે સેમ વનમાં તેના વિશે ભણી ગયા. 1857નો સંગ્રામ થયો હતો. તો આ 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ બાદ આ રાષ્ટ્રવાદની ભાવના છે એ વધારે ને વધારે લોકોમાં વિકસવા લાગી. આધુનિક રાષ્ટ્રવાદનો સૌપ્રથમ ઉદ્ભવ તો યુરોપમાં જોવા મળે છે અને ધીરે ધીરે આ ભારતમાં જે બ્રિટિશ શાસન હતું તેને દૂર કરવા માટે અને સ્વરાજની ભાવના દેશમાં જગાવવા માટે દેશમાં દરેક ખૂણે ખૂણે આંદોલનો થવા લાગ્યા. બુદ્ધિશાળી અને શિક્ષિત વર્ગ છે એ બ્રિટિશ શાસન છે તેની સામે પડકાર ફેંકવા માટે એક સક્ષમ વર્ગ છે એ ભારતમાં ઊભો થવા લાગ્યો હતો અને આ રાષ્ટ્રવાદની ભાવના પેદા કરવા માટે ઘણા બધા પરિબળોએ ભાગ ભજવ્યો હતો. ઘણા બધા ક્રાંતિકારીઓ છે એ તે સમયે સામે આવ્યા હતા. બરોબર ત્યારે જ બંગાળના ભાગલા પણ પાડવામાં આવ્યા હતા, જે સ્વદેશી લોકોને ગમ્યું ન હતું. જહાલવાદી નેતાઓ, મવાળવાદી નેતાઓ, સુભાષચંદ્ર બોઝ, મુસ્લિમ લીગની સ્થાપના, આ બધા જ પરિબળો છે એના કારણે ધીમે ધીમે આપણા દેશમાં રાષ્ટ્રવાદનો ઉદય થયો અને આ રાષ્ટ્રવાદના ઉદયને કારણે જ ધીમે ધીમે આપણો દેશ આઝાદી તરફ આગળ વધવા લાગ્યો હતો. તો જોઈએ આ પાઠમાં કઈ રીતે આપણે દેશને આઝાદી અપાવવા માટે આપણા ક્રાંતિવીરો અને નામી અનામી ઘણા લોકોનો ફાળો છે તેના વિશે આપણે હવે આ પાઠમાં જોઈશું. રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના. જરૂર પડીએ પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન, મન અને ધન ન્યોછાવર કરવા તૈયાર રહેવાની ભાવના.
જીવ ગુમાવવો પડે, તમારું ધન લૂંટાઈ જાય, છતાં પણ અડગ રહેવાની ભાવના. ભારતમાં રાષ્ટ્રીય જાગૃતિના પરિબળો ખાસ કરીને ઈસવીસન 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ બાદ વિકાસ પામ્યા હતા. આધુનિક રાષ્ટ્રવાદનો સૌપ્રથમ ઉદ્ભવ મેં કહ્યું એમ યુરોપમાં થયો હતો. નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિઓ, ઇટાલી અને જર્મનીનું એકીકરણ થયું હતું વગેરે પરિબળોએ યુરોપમાં રાષ્ટ્રવાદનો ફેલાવો કર્યો. અને ભારતમાં બ્રિટિશ શાસન હતું. બ્રિટિશરોના સંપર્કને પરિણામે ભારતીયોના રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં હવે ફેરફારો થયા. ભારતમાં જે આધુનિક રાષ્ટ્રવાદને ઘડનારા પરિબળો છે તે ઊભા થયા. આપણા દેશમાં આપણું રાજ્ય એટલે કે સ્વરાજ જ જોઈએ. આ વિચાર દેશના શિક્ષિત અને બુદ્ધિશાળી લોકોમાં બ્રિટિશ શાસન દરમિયાન ફેલાતો ગયો. દેશવાસીઓમાં રાષ્ટ્રીય એકતાની ભાવના જાગૃત થવા લાગી અને આવી રાષ્ટ્રવાદની જે ભાવના પેદા કરવા પાછળ ઘણા બધા પરિબળો હતા, જેવા કે રાજકીય, આર્થિક, સામાજિક, શિક્ષણ, સાહિત્ય, વર્તમાનપત્રો, વાહન, સંદેશાવ્યવહાર અને ભારતનો જે ભવ્ય વારસો છે વગેરે. તો જોઈએ સૌથી પહેલાં તો રાજકીય પરિબળે શું ભાગ ભજવ્યો. અંગ્રેજોના શાસન પહેલાં આપણા દેશમાં રાજકીય એકતાનો અભાવ હતો. આપણને બધાને ખ્યાલ છે, આપણો દેશ ઘણા નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલું હતું. 562 જેટલા નાના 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 મોટા રજવાડા હતા. અંગ્રેજોએ ભારતના ઘણા રાજવીઓને હરાવીને મોટા ભાગના ભારત ઉપર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે અંકુશ સ્થાપી દીધો હતો અને એક સરખું વહીવટી તંત્ર છે તે અમલમાં મૂક્યું. અંગ્રેજ શાસનનો અનુભવ એકંદરે સારો ન હતો. અમુક વિલિયમ બેન્ટિક, મેકોલે જેવા જે ગવર્નરો આવ્યા તેણે ભારતમાં સુધારાઓ પણ કર્યા હતા, પરંતુ એ સુધારાઓ બ્રિટિશરોના લાભ માટે હતા, જે પાછળથી આપણને પણ તેનો ફાયદો જ થયો, તેનો લાભ જ મળ્યો છે.
અનેક કારણોસર અંગ્રેજ શાસન સામેનો વિરોધ ઊભો થયો. ધીરે ધીરે આ વિરોધ છે એ પ્રબળ ને પ્રબળ બનતો ગયો. બીજું જોઈએ આર્થિક પરિબળ. અંગ્રેજો, આપણને ખ્યાલ છે, તમે સેમ વનમાં આપણે ભણી ગયા હતા કે આપણા ભારતમાં જે ઉત્પન્ન થતું રેશમી કાપડ, સુતરાઉ કાપડ, મરી મસાલા, તેજાના, ચા, કોફી વગેરેની ખૂબ જ યુરોપમાં માંગ હતી. વિદેશમાં ઇંગ્લેન્ડમાં સૌથી વધારે માંગ હતી. માટે અંગ્રેજો છે એ ભારતમાંથી કાચો માલ ઇંગ્લેન્ડ લઈ જતા અને ત્યાં ઉત્પાદિત કરેલો જે તૈયાર થયેલો માલ છે એ ભારતના બજારોમાં વેચતા. અંગ્રેજોની આ આર્થિક નીતિએ જ ભારતને પાયમાલ કરી દીધું હતું. ઇંગ્લેન્ડથી ભારત જે આવતો તૈયાર માલ પર નજીવી જકાત લેવાતી, જ્યારે હિન્દમાં ઉત્પન્ન થતો, હિન્દ એટલે હિન્દુસ્તાન, આપણા ભારતમાં ઉત્પન્ન થતો માલ, તૈયાર માલ ઉપર વધારે જકાત લેવાના પરિણામે ભારતમાં ઉત્પન્ન થયેલો માલ ભારતમાં જ મોંઘો પડવા લાગ્યો, જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પન્ન થતો માલ ભારતમાં સસ્તો વેચી શકાતો. એટલે બધા પછી એ જ લેવાના છે, એ જ વેચવાના છે. અને આ હરીફાઈમાં જ ભારતના જે હસ્ત ઉદ્યોગો, જે ઉદ્યોગ ધંધા હતા એ ટકી શક્યા નહીં અને પરિણામે જ આખો કારીગર વર્ગ છે એ બેકાર બની ગયો. ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની જે અંગ્રેજ નીતિની સામે પ્રજામાં રાષ્ટ્રીય જાગૃતિ વધી. શિક્ષિત લોકોને ખ્યાલ આવ્યો કે આ બધું ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ કરી રહ્યા છે અને આ કારીગર વર્ગ જે બેકાર બન્યો એ ખેતી તરફ વળ્યો અને ખેતી પર પણ, ખેતીમાં પાક ઉપર પણ જકાત નાખવા લાગ્યા. માણસો આપણા ભારતને સાવ ગરીબી તરફ ધકેલી દેવામાં આ ઇંગ્લેન્ડનો, ત્યારે અંગ્રેજોનો સૌથી મોટો ફાળો રહ્યો હતો. ત્રીજું પરિબળ જોઈએ વાહન અને સંદેશા વ્યવહાર. આ લોકોમાં રાષ્ટ્રીય ચેતના જગાવવામાં વાહન અને સંદેશા વ્યવહારનો પણ મોટો ફાળો છે. જેમ કે ભારતમાં 1853માં રેલવે, તાર, ટપાલ, જમીન અને જળ વ્યવહારના માર્ગો લશ્કરી, આર્થિક તથા રાજકીય કારણોસર વિકસાવવામાં આવ્યા હતા. છતાંય તેનાથી દેશના લોકોને લાભ તો થયો. આ સાધનોના ઝડપી વિકાસથી વિશાળ દેશના માનવી એકબીજાથી નજીક આવ્યા, એકબીજા સુધી સંદેશો ઝડપથી પહોંચાડી શક્યા. એકબીજાના સંપર્કમાં આવતા ખ્યાલ આવ્યો કે આ તો આખા દેશમાં પ્રસરી ગયા છે ને આખા દેશને પાયમાલ કરી રહ્યા છે. લોકોના વિચારો નજીક થયા.
કારીગર તથા વેપારી વર્ગ ધંધા અર્થે એકબીજાના પ્રદેશમાં જવા લાગ્યા. તેમની વચ્ચે વિચારોની આપલે વધી અને તેમના સંપર્કો વધવાથી આ જ્ઞાતિ, કોમ અને પ્રદેશના ભેદભાવો પણ ઓછા થવા લાગ્યા. રાષ્ટ્રીય નેતાઓ તેમના વિચારો અને યોજના છે એ પ્રજાના તમામ વર્ગ સુધી પહોંચાડી શક્યા, ફેલાવી શક્યા અને આમ પ્રાદેશિક કક્ષાને બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી ઊભી થઈ. આ વાહન અને સંદેશા વ્યવહારને કારણે જ આપણો દેશ પ્રાદેશિકતામાંથી બહાર નીકળીને રાષ્ટ્રીય તરફ વધ્યો, જેણે સ્વરાજની સિદ્ધિમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે. ચોથું પરિબળ છે શિક્ષણ અને સાહિત્ય. જે મેકોલે અંગ્રેજી શિક્ષણ જે દાખલ કર્યું હતું ભારતમાં, તેના કારણે અંગ્રેજી કેળવણીની શરૂઆત થઈ. ભારતીય યુવાન છે એ અંગ્રેજી શીખતો થયો અને જે ન્યૂઝપેપર, છાપા વગેરે જે અંગ્રેજી માધ્યમ હતા, સાહિત્ય હતું, તે વાંચીને એને ખ્યાલ આવી અને એના વિચારોના, એના વ્યક્તિત્વના દ્વાર ઉઘડી ગયા. ભારતીય રાષ્ટ્રવાદના ઉદયમાં અંગ્રેજી કેળવણીનો પણ મોટો ફાળો રહ્યો. આ કેળવણીને કારણે જ પશ્ચિમની વિચારસરણીના દ્વાર ઉઘડ્યા અને વિશ્વનું ઘણું બધું સાહિત્ય અંગ્રેજીમાં જ હતું. આપણા દેશના લોકો અંગ્રેજી ભાષા શીખ્યા, વિશ્વના જે પ્રવાહો હતા તેનાથી માહિતગાર થયા. ત્યારે જે અમેરિકન ક્રાંતિ થઈ, ફ્રાન્સની ક્રાંતિ થઈ, આ બધાયથી પરિચિત થયા કે જો અમેરિકા, ફ્રાન્સ એ પણ જો આ આઝાદી મેળવી શકતા હોય, બળવો કરી શકતા હોય તો આપણે કેમ નહીં? અને પછી ભારતના લોકો પણ આ સ્વાતંત્ર્ય સંગ્રામ જે અમેરિકા અને ફ્રાન્સમાં સૌપ્રથમ થયું હતું તેનાથી પ્રેરણા મેળવે છે. શેના કારણે? તો કે આ શિક્ષણ અને સાહિત્યના કારણે. આપણા દેશમાં અંગ્રેજી ભાષા શીખ્યા અને વિશ્વના જે પ્રવાહો છે એનાથી માહિતગાર થયા. આ કારણે અમેરિકન સ્વાતંત્ર્ય સંગ્રામમાંથી લોકશાહીની તથા ફ્રાન્સની ક્રાંતિમાંથી સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વની ભાવનાની એને પ્રેરણા મળી. આત્મશ્રદ્ધા વધી અને સૌ ભારતના ઉજ્જવળ ભાવિની કલ્પના કરવા લાગ્યા. દેશની પ્રાદેશિક ભાષાઓમાં નવલકથાઓ, નાટકો, વાર્તાઓ, કાવ્યો અને ગીતોનો વગેરે લખાયા અને જેણે રાષ્ટ્રભક્તિનો સંદેશો આપ્યો. અંગ્રેજી કેળવણીથી ત્યારે ખરેખર ભારતીયોને લાભ જ થયો હતો.
ત્યાર પછીનું પાંચમું પરિબળ જોઈએ, વર્તમાનપત્રો. વર્તમાનપત્રોનો પણ ખૂબ મોટો હિસ્સો આમાં રહ્યો છે રાષ્ટ્રીય ચેતના ફેલાવવામાં. બંગાળ, મુંબઈ, મદ્રાસ અને બીજા પ્રાંતોમાં જે પ્રસિદ્ધ થતા અખબારો હતા, એ અખબારોએ સરકારની નીતિઓની ટીકા કરી અને લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરી. છઠ્ઠો પરિબળ છે ભારતનો ભવ્ય વારસો. પાશ્ચાત્ય પુરાતત્વવિદ એલેક્ઝાન્ડર કનિંગહામ, યાદ રાખજો નામ, પાશ્ચાત્ય પશ્ચિમી જે પુરાતત્વવિદ, પુરાતત્વવિદ એટલે છઠ્ઠામાં તમે ભણી ગયા છો, જે ખોદકામ કરીને બધી જે શોધખોળો કરતા હોય તેવા પુરાતત્વવિદો, અને તેના જે મદદનીશોએ ભારતના અનેક પ્રાચીન સ્થળોએ ખોદકામ કર્યા હતા. ભારતીય સંસ્કૃતિની ગૌરવગાથાના અનેક અવશેષો તેણે શોધી કાઢ્યા. ભગવાનલાલ ઇન્દ્રજી જેવા ભારતીય પુરાતત્વવિદોએ પણ અનેક પુરાણા અવશેષો શોધી અને ભારતીયોને દેશની સંસ્કૃતિની તેની ભવ્યતાનો ખ્યાલ આપ્યો કે આપણો દેશ તો આખી દુનિયામાં અજોડ છે. જે પશ્ચિમના વિદ્વાનોએ ભારતીય સાંસ્કૃતિક વારસાને લગતી શોધખોળો કરી, ભારતના વિદ્વાનો પણ એમાં જોડાયા, તેના પુસ્તકો લખાયા અને ગૌરવપૂર્ણ સાહિત્ય અને સંશોધનથી દેશવાસીઓની રાષ્ટ્રીય અસ્મિતા જાગૃત થઈ. લોકોને ગીતા, પુરાણો, રામાયણ, મહાભારત આ વગેરેનું મહત્ત્વ છે તે ત્યારે સમજાવા લાગ્યું. ત્યારબાદ જોઈએ હિન્દી રાષ્ટ્રીય મહાસભા, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, તેની સ્થાપના. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં ઉપરના બધા જ પરિબળો, જે છ એ છ પરિબળો વિશે ભણ્યા તે અને કેટલીક પ્રાદેશિક સંસ્થાઓનો પણ ફાળો હતો. આ સંસ્થાઓએ રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનાની ભૂમિકા તૈયાર કરી. હવે આ હિન્દી રાષ્ટ્રીય મહાસભા છે એમાં કઈ કઈ પ્રાદેશિક સંસ્થાઓનો ફાળો હતો, કઈ કઈ પ્રાદેશિક સંગઠનો ફાળો હતો? જેમ કે Bengal British Indian Society Kolkata, જેને અત્યારે કોલકાતા કહીએ છીએ, ત્યારે કલકત્તા કહેતા. બીજું મદ્રાસ નેટિવ સભા ચેન્નાઈ, ત્યારે મદ્રાસ કહેતા. Indian Association Kolkata, Bombay Association Mumbai અને સાર્વજનિક સભા પુણે, આ દરેકનો ફાળો નોંધપાત્ર રહ્યો છે.
Sir Allan Octavian Hume, A O Hume, એનું આપણે ટૂંકું નામ એ યાદ રાખવાનું છે, એ ઓ હ્યુમ નામના નિવૃત્ત અંગ્રેજ અધિકારીને ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી. એને એ વસ્તુની ખાતરી હતી કે એ લોકોને એવું છે કે અમે સલામત છીએ, પણ અંદર જે રાષ્ટ્રીય ભાવનાની દેશમાં જે જાગૃતિ થઈ ગઈ હતી તે ખૂબ જ પ્રબળ હતી. તેઓ એવું માનતા હતા કે જનતામાં ફેલાયેલ અસંતોષને ઘટાડવામાં નહીં આવે તો 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ જેવી ઘટના ફરીથી પણ બને. એને એવી ખબર પડી ગઈ હતી એ ઓ હ્યુમને કે જો આ અંદરો અંદર જે અસંતોષ પ્રજામાં, જનતામાં, ભારતીય જનતામાં ફેલાયેલો છે, એને જો હજી આ અંગ્રેજ સરકાર છે, જે બ્રિટિશરો છે, એ ઘટાડશે નહીં તો 1857માં જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો એવો જ સ્વાતંત્ર્ય સંગ્રામને કદાચ એનાથી પણ ભયંકર રીતે આ ઘટના ફરીથી બનશે. અને આ જન આક્રોશ રોકવા તેમણે બંધારણીય સંસ્થા સ્થાપવાનું વિચાર્યું અને તત્કાલીન વાઇસરોય ડફરીન, ખાસ યાદ રાખજો, વાઇસરોય ડફરીનને સમજાવી અને તેમને ત્યાં સમજાવી અને નિવૃત્ત અધિકારીના વિચારને વાઇસરોયનો પણ ટેકો મળ્યો. એ.ઓ. હ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885માં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી. મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28મી ડિસેમ્બર 1885ના રોજ વ્યોમેશચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે તેનું પ્રથમ અધિવેશન મળ્યું. ખાસ યાદ રાખવાનું છે, ડિસેમ્બર 1885ના રોજ પ્રથમ અધિવેશન મળ્યું. કોના પ્રમુખ પદે? વ્યોમેશચંદ્ર બેનર્જીના, ખાસ યાદ રાખજો. તેમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી 72 પ્રતિનિધિ, આ પ્રતિનિધિ કેટલા હાજર રહ્યા હતા એ પણ યાદ રાખવાનું છે કે પેલું અધિવેશન જે મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં મળ્યું તેમાં પહેલી આ પ્રથમ અધિવેશનમાં 72 પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. જેમ કે દાદાભાઈ નવરોજી, તમે ચિત્રમાં જોઈ શકો છો, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, દિનશાહ વાચ્છા, આ વગેરે મુખ્ય આગેવાનો હતા. અને દેશની અનેક સમસ્યા પર આ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની જે સ્થાપના થઈ હતી તેમાં ચર્ચા વિચારણા થઈ.
બીજું અધિવેશન 1886માં દાદાભાઈ નવરોજીના પ્રમુખ પદે મળ્યું અને જેની સભ્ય સંખ્યા હતી 432. ખાસ યાદ રાખજો, ત્રીજું અધિવેશન 1887માં, દરેક એક એક વર્ષના ગાળે જ મળ્યું છે, 1827માં મળ્યું અને તેની સભ્ય સંખ્યા હતી 607. પહેલામાં 72, બીજામાં 432 અને ત્રીજામાં 607 સભ્ય સંખ્યા થઈ. હવે આ મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી શું હતી? પ્રથમ તબક્કાની કામગીરી 1885થી 1905 દરમિયાનની શું કામગીરી હતી? તો મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી બંધારણીય હોવાથી સરકાર સમક્ષ રાજકીય હકો, આર્થિક અને સામાજિક વિકાસ, શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજ સરકારે અવગણી હતી. આ માંગણીઓએ ભવિષ્યની લડત માટે મજબૂત પાયો નાખ્યો હતો. સરકારી નોકરીઓમાં હિન્દુઓને વધારે પ્રમાણમાં લેવા, લશ્કરી અને મુલકી ખાતાઓમાં થતો ખર્ચ છે એ ઘટાડવો, ખેડૂતોને દેવામાં રાહત આપવી અને ગૃહ ઉદ્યોગને સજીવન કરવા વગેરે માગણીઓ કરવામાં આવી. જે અત્યાર સુધી બ્રિટિશરોએ જે બધું પાયમાલ કર્યું હતું એ આ પ્રથમ મહાસભાએ કામગીરી એણે શરૂઆત જ એમ કરી કે ખેડૂતને દેવામાં રાહત આપવી, આજે ગૃહ ઉદ્યોગો નાશ પામી ગયા હતા એને ફરીથી સજીવન કરવા, જે સરકારી નોકરી છે જેમાં હિન્દુઓને ઓછા લેવામાં આવતા હતા એનું પ્રમાણ વધારવાનું, લશ્કર પાછળ જે ખોટા ખર્ચ કરતા હતા એને ઘટાડો અને આને વધારો, આવી માંગણીઓ મહાસભા દ્વારા કરવામાં આવી. મહાસભા દ્વારા કેન્દ્રીય તેમજ પ્રાંતિક ધારાગૃહોનો વિસ્તાર કરીને તેમાં 50% સભ્યો ચૂંટાયેલા રાખવા તથા કારોબારીને શક્ય તેટલી હદે ધારાસભાને જવાબદાર બનાવવી, આવા ઠરાવ પણ પસાર કર્યા. મહાસભાની રજૂઆતને લીધે સરકારે અખબારો પરના નિયંત્રણો દૂર કરી અને જે વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય આપતા કાયદાઓ હતા તે પસાર કર્યા, તેને ઘડ્યા. મહાસભાએ શિક્ષિત વર્ગમાં રાષ્ટ્રીય ચેતના જગાવીને તેને રાજકીય તાલીમ આપી અને તેનાથી ભવિષ્યના સ્વાતંત્ર્ય સંગ્રામો માટે યોગ્ય નેતાઓ છે એ પણ તેને મળ્યા.
અહીં આ પાઠમાં આજનો ભાગ અહીં જ પૂરો કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બંગાળના ભાગલા, ચહાલવાદી, મવાળવાદી નેતાઓ વગેરે વિશે ભણીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આટલું જ. ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. આવજો. Have a nice day. Thank you for watching.